કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ નવ છ બે હજાર પચીસ, સોમવાર. સો ટકા અને સાચા બજાર ભાવ જાણવા અમારી ચેનલ. મોરબી એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર નવસો ને અઠ્ઠાવન રૂપિયા. રાજકોટ બે હજાર આઠસો રૂપિયાથી ત્રણ હજાર બસો રૂપિયા. સાવરકુંડલા બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર ને એકાણું રૂપિયા. અમરેલી એક હજાર સાતસો રૂપિયાથી ત્રણ હજાર બસો ને સિત્તેર રૂપિયા. જામજોધપુર એક હજાર છસો ને એક રૂપિયાથી ત્રણ હજાર ને અગિયાર રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને સોળ રૂપિયા. મેંદરડા એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર પાંચસો રૂપિયા. હળવદ એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. બોટાદ એક હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. ભાવનગર એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયાથી બે હજાર સાતસો ને નવ્વાણું રૂપિયા. જામનગર બે હજાર રૂપિયાથી બે હજાર આઠસો રૂપિયા. કાલાવડ બે હજાર બસો રૂપિયાથી ત્રણ હજાર એકસો ને પાંચ રૂપિયા. તો જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો અંત સુધી. જુનાગઢ બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા. બાબરા બે હજાર ચારસો ને સાઠ રૂપિયાથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. મહુવા એક હજાર સાતસો રૂપિયાથી ત્રણ હજાર ને ચાલીસ રૂપિયા. જસદણ એક હજાર બસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર ને એંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સો ટકા સાચા અને સચોટ બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વીડિયો તમને પણ મળતા રહે દરરોજ કાયમીના બજાર ભાવ. જય જવાન, જય કિસાન.